મકાઈની સિઝનમાં બનવું જ જોઈએ એવું મકાઈનું ગ્રેવીવાળું શાક બનાવીશું, ગ્રેવીવાળી સબ્જી જેને કહી શકો છો તમે. તો એના માટે સૌથી પહેલાં પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એની અંદર કેપ્સિકમ લેવાનું છે. એક કેપ્સિકમના મીડિયમ ડાઇસ કરી લઈશું. એને આ રીતે સ્ટર ફ્રાય કરીશું. એની અંદર બોઇલ્ડ સ્વીટ કોર્ન કર્નેલ એટલે કે બાફેલી મકાઈના દાણા અડધોથી પોણો કપ લઈશું. એને પણ અડધી મિનિટ માટે આ રીતે સ્ટર કરીશું. હવે એની અંદર પનીરના ડાઈસ એડ કરવાના છે. મકાઈના દાણાની જે સાઇઝ હોય એ અથવા એનાથી સહેજ મોટી એવા સો ગ્રામ પનીરના ડાઈસ કરી અને એને પણ એડ કરીશું. બે મિનિટ માટે આ રીતે સોતે કરી લઈશું, જેથી વધારાનું મોઇશ્ચર જે છે એ જતું રહે. હવે એને એક બાજુ મૂકીએ. ફરીથી પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને એની અંદર ખડા મસાલા તજ, લવિંગ, મરી, ઇલાયચી, લાલ મરચાં સૂકા બેથી ત્રણ નંગ, અડધી ચમચી જેટલું જીરું લઈશું. ત્યાર પછી બે ડુંગળી ડાઈસ કરેલી, બે ટમેટાં ડાઈસ કરેલા લઈશું, એક ટીસ્પૂન આદું, આઠથી દસ નંગ કાજુ, લીલા મરચાં એક કે બે નંગ, કોથમીરની દાંડીવાળો ભાગ ઉમેરી અને એને આ રીતે કૂક થવા દઈશું. બે મિનિટ માટે આમ જ કૂક થવા દઈશું. ત્યાર પછી એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધો કપ જેટલું પાણી ઉમેરી કવર કરી અને કૂક કરીશું ત્રણથી ચાર મિનિટ માટે. બધું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક થવા દેવાનું છે. ગેસની હીટ ટર્ન ઓફ કરી અને એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે આ રીતે મિક્સીમાં એની પેસ્ટ બનાવી લઈશું. એટલે આ ગ્રેવીનો બેઝ તૈયાર થયો. ફરી એક વખત બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું ગ્રેવીના વઘાર માટે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી હળદર, એક ચમચી કશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું ઉમેરી અને આ જે ગ્રેવીની પેસ્ટ તૈયાર કરી છે એ એડ કરી દઈશું. સરસ રીતે એને સ્ટર કરીશું. બે મિનિટ માટે આ રીતે સ્ટર કરવાની છે. ત્યાર પછી કન્સિસ્ટન્સી માટે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. મીડિયમ હીટ ઉપર એને ગરમ થવા દઈશું. છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
ફરી એક વખત કવર કરી ત્રણથી ચાર મિનિટ માટે તેલ રિલીઝ થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. ઢાંકીને રાખવું જરૂરી છે, નહીં તો છાંટા ઉડશે. એટ લાસ્ટ ગરમ મસાલો એક ચમચી અને કસૂરી મેથી એક ચમચી આ રીતે હાથથી ક્રશ કરી અને એડ કરીશું. બધું બરાબર મિક્સ થઈ જાય એ રીતે એને સ્ટર કરી લઈએ. અને હવે તેલમાં જે મકાઈના દાણા, કેપ્સિકમ અને પનીરના ડાઈસને આપણે સ્ટર કરેલા હતા એ આની અંદર એડ કરી દઈશું. તો રેડી છે ગરમા ગરમ સિઝનલ મકાઈના દાણાનું કેપ્સિકમ અને પનીર સાથેનું શાક, ગ્રેવીવાળી સબ્જી. એની ઉપર થોડુંક ચીઝ, પનીર કંઈ પણ આ રીતે ગ્રેટ કરીને મૂકી શકો. જસ્ટ ગાર્નિશ વિથ મકાઈના દાણા અને થોડીક કોથમીર. ગરમા ગરમ સબ્જી સાથે પરાઠા, નાન કંઈ પણ સર્વ કરી શકો છો. ચોક્કસ બનાવજો આ સિઝનલ રેસીપી, જણાવજો કેવી લાગી. Thank you.